ખેડૂત મિત્રો, ગઈકાલે અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો અમે છેલ્લે જોયું હતું કે સત્તાણું પોઈન્ટ ઓગણપચાસ સેન્ટની આસપાસ સુધી પહોંચી ગયો હતો, પછી ક્રમશઃ ઘટી ગયો હતો. ટૂંકમાં કહેવાય ને કે ગઈકાલે અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો ભડભડ રીતે આગળ વધતો હોય તે રીતનો માહોલ છે તે જોવા મળ્યો હતો, પણ આ માહોલ છે તે જળવાયેલો નહોતો રહ્યો અને આને કારણે આપણી રૂની ગાંસડી પણ ગઈકાલે કહેવાય ને કે ભારે ઉછાળા સાથે ઠેકડા મારી રહી હતી. આજે ખેડૂત મિત્રો, તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો મે બે હજાર ચોવીસનો ભારતીય સમય મુજબ અત્યારે સાત વાગ્યે અને છેતાલીસ મિનિટની આસપાસ ઝીરો પોઈન્ટ એકસઠના વધારા સાથે છન્નું પોઈન્ટ ઝીરો આઠ સેન્ટની આસપાસ અત્યારે રિકવરી તરફી આગળ વધવા માટે મથામણ કરી રહ્યો હોય તેવું વાયદાને જોતા આપણને લાગી રહ્યું છે. આને કારણે ગઈકાલે ખેડૂત મિત્રો, ન્યૂયોર્ક કોટન વાયદો છે તે વધારા તરફી રિકવરી તરફી આગળ વધતો હતો, એટલે તેની પાછળ પાછળ આપણી ઘરેલું એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો અઠ્ઠાવીસ માર્ચ બે હજાર ચોવીસનો વાયદો પણ જ્યારે બંધ થયો ત્યારે બાસઠ હજાર ત્રણસો વીસની આસપાસ બંધ આવ્યો હતો અને એકત્રીસ મે બે હજાર ચોવીસનો આપણો રૂની ગાંસડીનો એમસીએક્સ કોટન કેન્ડીનો વાયદો પણ ચોસઠ હજાર પાંચસોની આસપાસ બંધ આવેલો હતો. ગુજરાતમાં ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, કપાસની ગુણવત્તા મુજબ તેરસો પચાસથી સોળસો રૂપિયા ગામડે બેઠા વીસ કિલોના ઊંચામાં ઊંચા કપાસના ભાવો બોલાઈ રહ્યા છે અને અમુક વિસ્તારમાં સોળસોની ઉપરની સપાટીએ પણ ભાવો છે તે બોલાઈ રહ્યા છે તેવી કોમેન્ટ ખેડૂત મિત્રો તરફથી અમને મળી રહી છે. ખેડૂત મિત્રો, આ માહિતી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. આભાર ખેડૂત મિત્રો.